રાજકોટના અગ્નિકાંડમાં હજુ સુધી કોઈ નક્કર પગલાં ભરાયા નથી અને જવાબદાર મોટી માછલીઓને બચાવવાના ખેલ થઈ રહ્યા છે તેવા આક્ષેપ સાથે આજે કોંગ્રેસે પોલીસ કમિશનર કચેરીનો ઘેરાવ કરી કમિશનરને યોગ્ય કાર્યવાહી કરવા રજૂઆત કરી છે. એક તરફ કોંગ્રેસ આંદોલન કરી રહ્યું છે તો બીજી બાજુ પરસોત્તમ રૂપાલા મીઠાઈની દુકાનનું ઉદ્ઘાટન કરી રહ્યા છે અને નરેન્દ્ર મોદીની સેલ્ફી અપલોડ કરી ખુશી મનાવી રહ્યા છે. નમસ્કાર, sanatan satya સમાચારમાં હું છું આપની સાથે ચાંદની ભટ્ટ. આજે કોંગ્રેસ અને પીડિત પરિવાર સાથે મળીને બહુમાળી ભવન ચોકથી પોલીસ કમિશનર કચેરી સુધી રેલી યોજી હતી. આ રેલીમાં કોંગ્રેસના ગુજરાતના સાંસદ ગેનીબેન ઠાકોર સહિત અમિત ચાવડા, જિગ્નેશ મેવાણી, વિમલ ચુડાસમા સહિતના નેતાઓ હાજર રહ્યા હતા. સીટના વડા સુભાષ ત્રિવેદીને બદલવાની માંગ સાથે પીડિતોને ન્યાય ન મળે ત્યાં સુધી લડત ચાલુ રાખવા કોંગ્રેસે તૈયારી બતાવી છે. જો સરકાર દ્વારા રજૂઆત પર ધ્યાન નહીં દેવામાં આવે તો આગામી 25 જૂને rajkot બંધની ચીમકી કોંગ્રેસે ઉચ્ચારી છે. એક તરફ કોંગ્રેસ પીડિતોના ન્યાય માટે વિરોધ પ્રદર્શન કરી રહ્યું છે તો બીજી તરફ ભાજપના સાંસદ મીઠાઈની દુકાનનું ઉદ્ઘાટન કરે છે. સાંસદ પરસોત્તમ રૂપાલાએ મીઠાઈની દુકાનનું ઉદ્ઘાટન કરતા હોવાના ફોટા મૂક્યા છે. અગ્નિકાંડની શાહી સુકાઈ નથી ત્યાં ભાજપના નેતાઓ ઉદ્ઘાટનના કાર્યક્રમો કરવા લાગ્યા છે. આજે બપોરે 2:45ના સમયે પરસોત્તમ રૂપાલાએ એક સેલ્ફી શેર કરી, જે નરેન્દ્ર મોદી સાથે ઇટલીના પીએમ જોર્જિયા સાથેની પોસ્ટ શેર કરી અને લખ્યું છે કે સેલ્ફી ઓફ the day. શરમ આવવી જોઈએ, શરમ. અને કેટલી હદ સુધી નીચે પોતાની જાતને પાડી શકો છો એ સમગ્ર gujarat જોઈ રહ્યું છે. એક તરફ અગ્નિકાંડમાં જેમના બાળકો, પરિવારના સભ્યો હોમાઈ ગયા છે એ આંદોલન કરી રહ્યા છે, ન્યાયની ભીખ માંગી રહ્યા છે, ત્યારે તમે લાજવાના બદલે ગાજી રહ્યા છો. આ જુઓ, આજના બપોરે 12 કલાકે ભાઈ પરસોત્તમ રૂપાલા Facebook પર પોસ્ટ કરી રહ્યા છે કે rajkot મહાનગરપાલિકાની મુલાકાત કરીને મેયરશ્રી સહિત પદાધિકારીઓ સાથે વિકાસલક્ષી વિવિધ મુદ્દાઓ તેમજ આગામી 21 જૂનના રોજ યોજાનાર આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ભવ્ય ઉજવણી સંદર્ભે વિસ્તારપૂર્વક ચર્ચા કરી. ખરેખર શરમ છે તમને? તમે જે કરો એ પણ દાજિયા પર નમક નાખવાનું ક્યારે બંધ કરશો? એ આજે sanatan satya samachar આપને સવાલ કરી રહ્યું છે. હાલ કોંગ્રેસનું આંદોલન ચાલુ છે. અમુક પીડિત પરિવારના સદસ્યો પણ આ આંદોલનમાં જોડાયા છે. ગેનીબેન ઠાકોરે જણાવ્યું હતું કે આજે rajkot પોલીસ કમિશનરને મળી તેમને વિગતથી માહિતગાર કર્યા છે. આ રજૂઆતમાં ખાસ જણાવાયું છે કે અગાઉ જે rajkot મ્યુનિસિપલ કમિશનર હતા તેમને તપાસ સોંપવામાં આવે તે યોગ્ય નથી. જેના નેજા હેઠળ ભ્રષ્ટાચાર થયો હોય તેવા જ અધિકારી તપાસ કરે તો સત્ય બહાર આવી શકે નહીં.
gujarat પોલીસ વિભાગમાં જેનું સારું નામ છે તેમજ જેના પર લોકોને વિશ્વાસ છે તેવા અધિકારીઓને તપાસ સોંપવી જોઈએ. આનો મતલબ સીધો એ છે કે કોંગ્રેસને સુભાષ ત્રિવેદીની અધ્યક્ષ પદવાળી સીટ પર ભરોસો નથી. જિગ્નેશ મેવાણીએ જણાવ્યું હતું કે rajkot પોલીસ કમિશનરે યોગ્ય તપાસની ખાતરી આપી છે, પણ અમને ભાજપ સરકાર ઉપર ભરોસો નથી. અગાઉના મોરબી તક્ષશિલા અને હરણી સહિતના કાંડમાં ભારતીય જનતા પાર્ટીએ એક પણ પીડિતને ન્યાય આપ્યો નથી. ત્યારે જ્યાં સુધી નોન કરપ્ટ અધિકારીઓને તપાસમાં લેવામાં નહીં આવે ત્યાં સુધી કોંગ્રેસનું આંદોલન ચાલુ રાખવામાં આવશે. આજે પોલીસ કમિશનરને આ માટે રજૂઆત કરવાની સાથે પીડિતો માટે રૂપિયા 1 કરોડનું વળતર તેમજ ફાસ્ટ ટ્રેક કોર્ટમાં 1 વર્ષમાં ચુકાદો આવે તે રીતે આ કેસ ચલાવવા સહિતની માંગ કરાઈ છે. અમારી માંગો અંગે સરકાર દ્વારા કોઈ જવાબ આપવામાં નહીં આવે તો 25મી જૂને rajkotની જનતાને સાથે જોડી બંધ પાડવામાં આવશે.
અને પોલીસ કમિશનર એ આવેદનપત્ર આપવા માટે પણ રોકતા હોય ત્યારે એમની તાકાત ગુનેગારોને પકડવાની તો નથી, પણ બંધારણીય હક જે નાગરિકોને મળેલા છે એ હકો માટે કરીને આવેદનપત્ર આપવા માટેની પણ લેવાની એમની તૈયારી નથી. ત્યારે ભારતીય જનતા પાર્ટીના રાજમાં પોલીસ પણ એ ભાજપના સરકારની એજન્ટ બની ગઈ હોય એવું અમને લાગે છે. જે ન્યાય અપાવવાનું કામ છે એમનું કામ કાયદો અને વ્યવસ્થા રોકવા માટેનું છે, કાયદો વ્યવસ્થા જાળવવા માટેનું છે. એને બદલે માત્ર કોંગ્રેસના કાર્યકરોની સામે એ ખરાબ રીતે વર્તન કરી રહી છે. એક લોકશાહીનું હનન થઈ રહ્યું છે.
લોકશાહીનું બેન હનન થાય છે, કેટલું યોગ્ય? કારણ કે રજૂઆત કરવી બધાનો હક છે.
મેં કહ્યું એમ બંધારણીય હકો મળેલા છે. વારંવાર એમની સરકારમાં આવા કાંડોના કારણે અનેક નિર્દોષ લોકોના જીવ ગયા છે અને એક પણ કાંડની અંદર તટસ્થ તપાસ થઈને જેને જેલને હવાલે કરવું પડે નથી કરતા. કેમ કે સરકારના નેજા હેઠળ અધિકારીઓ તમામ મોટા કોન્ટ્રાક્ટરો રાખેલે છે અને પહેલાં જેને પણ આવી એજન્સીઓને કામ આપે એ પહેલાં ટકાવારી ઊંચી લઈને જ્યારે આ લોકોને જે પ્રમાણે કામ કરવું હોય એ પ્રમાણે કોઈ પણ રોકટોક કરતા નથી. જે એની અંદર બંધારણ કે એના નિયમો પ્રમાણે કોઈ પણ કામની અંદર જે એની સિસ્ટમ હોય એ સિસ્ટમ પૂરેપૂરી ફોલોઅપ નથી થતી. એનું કારણ કે એ લોકો પૈસા લઈને જ આ લોકોને કોન્ટ્રાક્ટર આપે છે અને એટલા માટે આવા કામ કરવાવાળા, આવા બિઝનેસ કરવાવાળા લોકો એ નિર્ભય રીતે નિર્દોષ લોકોના જીવ લેતા હોય છે. એટલે હું માનું છું ત્યાં સુધી પોલીસ હોય, સરકાર હોય અને અધિકારીઓ હોય, આ બધા મિલીભગતના કારણે gujaratના નિર્દોષ લોકોના જીવ જઈ રહ્યા છે.
બેન, મહિલા સાંસદ આજે રોડ ઉપર બેઠા છે, મહિલા સાંસદ કેટલું યોગ્ય આ gujarat?
આ દયાહીન સરકાર પાસે દયાની શું અપેક્ષા રાખી શકીએ? જ્યાં નિર્દય લોકોની હત્યા થતી હોય અને એની સહાનુભૂતિ કે એના પરિવારોને ન્યાય અપાવવા માટેની વાત હોય અને એટલામાં પણ ઊણા ઉતરતા હોય ત્યારે આવનાર સમયની અંદર કુદરતને અહીંયા દેર હોય અંધેર ના હોય, એમની પડતીની નિશાની ચાલુ થઈ ગઈ છે અને કુદરતને અહીંયા આ હિસાબ આ જે કાંઈ એની અંદર સામેલ છે એમને કુદરતને ત્યાં આનો જે કાંઈ એક ભોગ બનવું પડે કે જે એક એમને ભોગવવું પડે એ કુદરતના ઘરે ભોગવવું પડશે.